Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ નગરના રામ ટેકરી વિસ્તારમાં એક કાચા મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટનાથી ભારે અફરાતફરી સર્જાઈ હતી. સમગ્ર ઘટનામાં મકાનમાં રહેલ ઘરવખરીના સામાનને ભારે નુકસાન થવા પહોંચ્યું હતું. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવ્યો. ડભોઈના રામટેકરી વિસ્તારમાં રાયસિંગભાઈ મગનભાઈ તડવીનું કાચું પતરાવાળું મકાન આવેલ છે. મકાનમાં અચાનક અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના સામે આવી હતી. બનાવને પગલે ભારે અફરાતફરી સર્જાઈ હતી. જોકે બાદ ડભોઈ નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરાતા ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા અડધો કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. જોકે આગ બુઝાવતા પહેલા જ ઘરવખરીના સામાન બળીને ખાખ થઈ ગયો હતો. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.
ડભોઈ દસાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું.
કેટલી વારમાં આગ કાબુ મેળવ્યો?
લગભગ 15-20 મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.